નમસ્કાર દોસ્તો, હું આપનો દોસ્ત Haresh bera, Khedut mitra gujarati ચેનલમાં તમામ દોસ્તોનું સ્વાગત કરું છું. દોસ્તો, ઘણા બધા મિત્રોના આપણી ચેનલમાં કોમેન્ટ આવતી હોય છે કે યુરિયા ખાતર સાથે આ મિક્સ કરવું કે ના કરવું. તો આજના વિડીયોમાં આપણે સમગ્ર ચર્ચા કરશું કે કયા એવા ખાતરો છે કે જેને આપણે યુરિયા ખાતર સાથે મિક્સ કરીને ઉપયોગ કરી શકીએ, કયા એવા ખાતરો છે કે જેને આપણે થોડો સમય માટે મિક્સ કરીને ઉપયોગ કરી શકીએ અને કયા એવા ખાતરો છે કે જેને આપણે યુરિયા ખાતર સાથે મિક્સ કરવા જોઈએ નહીં. તો દોસ્તો, ખૂબ સરસ મજાની ચર્ચા ઉપયોગી થવાની છે, તો વિડીયોના અંત સુધી ખાસ જોડાયેલા રહેજો. જે મિત્રોને આયુર્વેદની અંદર રસ હોય તો તે મિત્રો આપણી આયુર્વેદિક ટિપ્સ ગુજરાતી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તેમાં આપણે સરસ મજાના આપણા આરોગ્યને લગતા વિડીયો અપલોડ કરીએ છીએ, તેની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપને દોસ્તો મળી જશે. દોસ્તો, સૌપ્રથમ આપણે એ જોઈએ કે એવા કયા કયા ખાતરો છે કે જેની સાથે આપણે યુરિયા ખાતર મિક્સ કરી અને આરામથી આસાનીથી ઉપયોગ કરી શકીએ. તો તેવા ખાતરોની અંદર DAP ડાયએમોનિયમ ફોસ્ફેટની અંદર આપ યુરિયા ખાતર મિક્સ કરી ઉપયોગ કરી શકો છો. npk બાર બત્રીસ સોળ ખાતર સાથે યુરિયા ખાતર મિક્સ કરી ઉપયોગ કરી શકો છો. એવી જ રીતે npk ઓગણીસ ઓગણીસ ઓગણીસ, npk બાર એકસાઠ જીરો, npk જીરો બાવન ચોત્રીસ, આ તમામની સાથે આપ યુરિયા ખાતર મિક્સ કરી અને ઉપયોગ કરી શકો છો. રોક ફોસ્ફેટની અંદર પણ યુરિયા ખાતર મિક્સ કરી અને આપ ઉપયોગ કરી શકો છો. sulphur નેવું ટકા જે ફાડા આવે છે તેની સાથે પણ યુરિયા ખાતર મિક્સ કરી ઉપયોગ કરી શકો છો. અને sulphur નેવું ટકા જે પાવડર ફોર્મમાં આવે છે તે યુરિયા ખાતર સાથે મિક્સ કરી ઉપયોગ કરી શકાય, પરંતુ તે આપણે મિક્સ કરી અને તરત જ ઉપયોગમાં લઈ લેવું, નહીંતર પાવડર ફોર્મમાં જે sulphur છે એ પાછો દાણાના સ્વરૂપમાં ફેરવાઈ જવાની શક્યતા છે, ઓગળતો નથી. અને ધનજાઈમની સાથે પણ આપ યુરિયાને મિક્સ કરી અને ઉપયોગ કરી શકો છો. બીજા નંબરે દોસ્તો, એવા અમુક છે કે જે આપણે સૂક્ષ્મ તત્વોની શ્રેણીમાં પણ ગણી શકીએ, તો ઝીંક સલ્ફેટને પણ આપ યુરિયા ખાતર સાથે મિક્સ કરી ઉપયોગ કરી શકો છો. ફેરસ સલ્ફેટને પણ આપ યુરિયા ખાતર સાથે મિક્સ કરી ઉપયોગ કરી શકો છો. પોટેશિયમ સલ્ફેટને પણ ઉપયોગ કરી શકો છો. સાગરિકા જે દાણાદાર આવે છે તેનો પણ આપ યુરિયા ખાતર સાથે મિક્સ કરી ઉપયોગ કરી શકો છો. અને હ્યુમિક એસિડ જે પણ આપણે આપણી ખાંડ કે ચાની ભૂકીની જેમ દાણાદાર આવતું હોય તેને પણ આપ યુરિયા ખાતર સાથે મિક્સ કરી ઉપયોગ કરી શકો છો. અને હ્યુમિક એસિડ જે લિક્વિડ આવે છે એને પણ આપ યુરિયા ખાતર ઉપર પટ મારી અને તેનો પણ આપ ઉપયોગ કરી શકો છો. અને મોટાભાગના સૂક્ષ્મ તત્વો આવે છે તેનો પણ આપ યુરિયા ખાતર સાથે મિક્સ કરી અને ઉપયોગ કરી શકો છો. હવે દોસ્તો, આપણે એ લિસ્ટ જોઈએ કે જેની સાથે આપણે યુરિયા ખાતરને મિક્સ કરી અને તરત જ ઉપયોગમાં લઈ લેવાનું છે, એને આપણે લાંબા સમય સુધી રાખી મૂકવાનું નથી. તો તેની અંદર આપણે સુપર ફોસ્ફેટ એસપી આવે છે તેને યુરિયા ખાતર સાથે મિક્સ કરી અને તરત આપી દેવાનું છે. single super phosphate જે એસએસપીના નામથી આવે છે તેની સાથે મિક્સ કરી અને તરત આપી દેવાનું છે. ટ્રિપલ સુપર ફોસ્ફેટ કે જે ટીએસપીના નામથી આવે છે તેની સાથે પણ યુરિયા ખાતરને મિક્સ કરી અને તરત આપી દેવાનું છે. રાખી મૂકશું તો તે એકબીજા સાથે કેમિકલ રિએક્શન થઈ અને તરત જ આપણું ખાતર છે ઓગળવા લાગતું હોય છે. પછી મ્યુરેટ ઓફ પોટાશ છે તેની સાથે પણ મિક્સ કરી અને આપણે તરત જ ઉપયોગ કરી લેવાનો છે. એમોનિયમ સલ્ફેટ ખાતર છે એ એસ, એની સાથે પણ મિક્સ કરી અને તરત જ ઉપયોગ કરી લેવાનો છે. એમોનિયમ સલ્ફેટ નાઇટ્રેટને પણ યુરિયા ખાતર સાથે મિક્સ કરી તરત ઉપયોગ કરી લેવાનો છે. અને એમોનિયમ નાઇટ્રેટ છે તેને પણ આપણે યુરિયા ખાતર સાથે મિક્સ કરી અને દોસ્તો તરત જ ઉપયોગ કરી લેવાનો છે. દોસ્તો, હવે આપણે એ લિસ્ટ જોઈએ કે કેની સાથે આપણે યુરિયા ખાતર મિક્સ કરવાનું નથી. તો દોસ્તો, કેલ્શિયમ નાઇટ્રેટ ખાતરની સાથે યુરિયા ખાતર ક્યારેય મિક્સ કરવાનું નથી. કેલ્શિયમ એમોનિયમ નાઇટ્રેટ ખાતરની સાથે પણ યુરિયા ખાતર ક્યારેય મિક્સ કરવાનું નથી. મિત્રો, આ હતી આપણી યુરિયા ખાતર કોની સાથે મેળવવું, કોની સાથે ન મેળવવું, કોની સાથે તાત્કાલિક મેળવી અને ઉપયોગ કરી લેવાનું આખે આખું સમગ્ર લિસ્ટ. માહિતી સારી લાગી હોય તો બીજા ખેડૂત મિત્રો સુધી જરૂર શેર કરજો, વિડીયોને લાઇક કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને ખાસ અમારી સાથે જોડાયેલા રહેજો. આવતા વિડીયોમાં મળશું આવી જ કોઈ ખેતીની સરસ મજાની માહિતી સાથે. ત્યાં સુધી રજા લઈએ. જય જવાન, જય કિસાન, જય હિન્દ, વંદે માતરમ. ધન્યવાદ.